હાલના બાળકોને ક્રિકેટનું ઘેલું લાગ્યું છે, ત્યારે અંકલેશ્વરના ચૌદ વર્ષીય વિદ્યાર્થીએ ફૂટબોલની રમતમાં કાઠું કાઢ્યું છે. ભરૂચના હાંસોટ તાલુકાના ઇલાવ ગામના અને હાલ અંકલેશ્વર જીઆઈડીસીમાં રહેતા જિગ્નેશ પટેલના પુત્ર આરવ પટેલની Gujarat state football sub junior ટીમમાં પસંદગી થઈ છે. આરવ હાલ સીએમ એકેડેમીમાં અભ્યાસ કરે છે. તેને નાનપણથી જ ફૂટબોલ રમવાનો ઘણો શોખ હતો અને તે તાલુકા અને જિલ્લા કક્ષાએ પસંદગી પામ્યા બાદ હવે તેની રાજ્યની ફૂટબોલ જુનિયર ટીમ માટે પસંદગી થઈ છે. Gujarat સ્ટેટ ફૂટબોલ એસોસિએશન દ્વારા હાલમાં કેમ્પ યોજાશે, જેમાં પસંદગી પામનાર ખેલાડીઓને પ્રી નેશનલ લેવલના કેમ્પમાં સ્થાન આપવામાં આવશે. આ સિદ્ધિ બદલ આરવ પટેલે તેના પરિવારજનો અને કોચનો આભાર વ્યક્ત કર્યો છે. સાથે જ ફૂટબોલમાં ભારતીય ટીમમાં પસંદગી પામવાની તેની ઈચ્છા છે. સ્ટેટ લેવલની ટીમમાં પસંદગી થતાં આરવના ઘરમાં ઉજવણીનો માહોલ જોવા મળ્યો હતો. પરિવારજનોએ કેક કાપીને ઉજવણી કરી હતી.
અ, એ બહુ સારું ફૂટબોલ રમે છે. અમે અમારા આખા ઘરવાળા એને સપોર્ટ કરીએ છીએ. હું જાતે ક્રિકેટ રમતો હતો, પણ આને ફૂટબોલ સપોર્ટ, એને ફૂટબોલમાં ગમે છે રમવાનું અને આ આટલા અહીંયા સુધી પહોંચ્યો એની માટે અમને બહુ ગર્વ છે છે કે ભાઈ, અમારા ગામ માટે ઈલાવ અને ગયું જીઆઈડીસી માટે આગળ ગર્વ કર્યું છે ને આગળ બી જઈને બહુ સારું રમે અને એના કોચને અને બધાને હું બહુ આભારી છું.
હું છેલ્લા પાંચ સાત વર્ષથી ફૂટબોલ રમું છું. મારા પપ્પા, દાદા, મમ્મી, કાકી, કાકા, બા આમની લીધે જ હું અહીંયા પહોંચી શક્યો છું. હું પહેલાં ડિસ્ટ્રિક્ટ, પછી સ્ટેટ ને હવે નેશનલમાં રમવા રમવાનો છું ને મારો ગોલ છે કે હું મારા ભારતનું નામ રોશન કરીને ભારતથી રમું. મારા ચાર કોચ છે: Krishna sir, Rushit sir, Santosh sir અને ઇમરાન સર. આ આમનો હું બહુ જ ખૂબ આભારી છું. આ નહીં હતા તો હું અહીંયા સુધી પહોંચી જ નહીં શકતે.